નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ છે પરબતભાઈ પુરોહિત, રસોઈયા.
હા પરબતભાઈ, અહીંયા કઈ જે કંપની દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું?
ઉપર અહીંયા શ્રી દાતા કેટર્સનો ફૂડ ફ્રેન્ડ ઇન્વેસ્ટ ફંક્શન ડેમો રાખ્યો જમણવારનો.
ફૂડ ફેસ્ટિવલ અને ફ્રેન્ડનો આ કાર્યક્રમ કેટલા માણસો જોડાયા?
સાહેબ, ઉપર ટાર્ગેટ હતો સાતસો, આઠસો, હજાર, બારસોનો, પણ શેઠ બહુ ખુશી થઈ, સંખ્યા થઈ ગઈ શેઠ ત્રણ હજાર પેંત્રીસો. આ મને બહુ ખુશી થઈ આજ.
કઈ કઈ વાનગીઓ અહીંયા રાખવામાં આવી હતી આજે?
એની મેં શેઠ કમો કમ સિત્તેર અસી આઈટમ રાખેલી હતી આજ. બધી નવી નવી ક્વોલિટી, અલગ અલગ વેરાયટીની બધી આઈટમો રાખેલી હતી.
ગ્રાહકોને શું સર્વિસ તમારા તરફથી આપવામાં આવશે જો તમને ઓર્ડર કરવામાં આવે તો?
શેઠ, ગ્રાહક પહેલાં ક્વોલિટી માંગે, પછી સર્વિસ ઓર પછી ફેસિલિટી. ત્રણ વસ્તુ આવે છે આ કેટરિંગ લાઇનમાં: ક્વોલિટી, સર્વિસ અને ફેસિલિટી.
લેટેસ્ટ લેટેસ્ટમાં કઈ વાનગીઓ રાખો છો તમે?
બધી અલગ અલગ જાતની છે. ઉપર બધું કેટરિંગ મેં કેટલોગમાં બધી આઈટમ છે, પણ ઉપર
વીઆઈપી કેટરિંગનું પણ કરો છો?
બધું બધું એકદમ વી વીઆઈપી કેટરિંગનું કામ છે આપણે દાતા કેટરિંગનું.
ખૂબ ખૂબ આભાર સાહેબ, thank you.
અને મને બી બહુ આભાર છે, Gandhinagar, mansa, Ahmedabad બધી આયા મહેમાનોને, ભાઈસોને, ભાઈઓને બહુ બહુ અભિનંદન, બહુ બહુ આભાર છે કે આજ મારો અહીંયા આવીને બહુ માન બઢાયો. ધન્યવાદ. ઓર શ્રી દાતા કેટર્સનો બહુ બહુ આભાર આપરે.
તમારો નંબર, મોબાઈલ નંબર ખાસ તો બોલી જજો.
હા, મારો mobile number nine five double one five six seven six seven three.
Okay, thank you.
સારું, ધન્યવાદ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
કૌશલ પટેલ.
કૌશલભાઈ, જમવાનું કેવું લાગ્યું પહેલાં તો એ જણાવો.
ખરેખર ક્વોલિટી વાઇઝ બહુ જ સારું હતું. આટલા બધા કેટરર્સના ત્યાં અમે આજ સુધી ડેમોમાં બી ગયા છીએ, પ્રસંગોમાંય ગયા છીએ, પણ એક આઈટમ સિંગલ એવી આઈટમ નથી કે જેમાં કોઈ ખામી કાઢી શકે. બહુ સુપર ટેસ્ટ, સારી સર્વિસ અને કંઈ ટૂંકમાં કોઈ વસ્તુ ખૂટે એવું નથી એમ. એ એ A plus category.
Thank you.
Welcome.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પટેલ કમલેશભાઈ ડાયાભાઈ, ગામ આજોલ.
કમલેશભાઈ, કેવું લાગ્યું જમવાનું પહેલાં તો એ જણાવો.
જમવામાં દરેક આઈટમ સારી હતી, વ્યવસ્થિત હતી, સ્વાદિષ્ટ હતી અને બધું આયોજન બી પરબતભાઈનું સારું હતું અને ખૂબ આનંદ આવ્યો. બધી પબ્લિકે સારી રીતે જમ્યા અને ખૂબ મજા આવી.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ભાવુભાઈ પટેલ.
હા સાહેબ, શું જણાવવા માંગશો આજના દાતા કેટર્સ દ્વારા આયોજન છે?
દાતા કેટરમાં પરબતભાઈનું આયોજન, રસોઈ બહુ સુપર ફર્સ્ટ ક્લાસ હતી એમ.
ટેસ્ટ કેવો લાગ્યો સાહેબ જમવાનો?
Taste super hit, super.
Thank you. શું શું ટેસ્ટ કર્યું સાહેબ આપે?
સાહેબ, સબ ટેસ્ટ કર્યું, બહુ સારું લાગ્યું.
આમ ટેસ્ટ
દાતા કેટરનું.
પાંચમાંથી કેટલા આપશો સાહેબ?
હા હા
Five star.
પાંચમાંથી?
ફાઈવ સ્ટાર, પાંચે પાંચ.
Thank you.
હા જી.
નમસ્કાર સાહેબ, આપનું શુભ નામ જણાવો પહેલાં.
રાજેશ પટેલ.
રાજેશભાઈ, અહીંયા વીઆઈપી સર્વિસમાં બેઠા, કેવી સર્વિસ લાગી પહેલાં તો એ જણાવો દાતા કેટરર્સની.
જો, દાતાર કેટરર્સની સર્વિસ સારી છે, ફૂડ ક્વોલિટી પણ સરસ છે. એમાં એમની જે સ્પેસિફિક આમ આઇટમો છે એ તો બહુ સરસ છે.
અને અમે કદાચ ભવિષ્યમાં જ્યારે કોઈ પ્રસંગ હોય તો દાતા કેટરર્સના રેકમેન્ડ કરી શકીએ છીએ બીજાને, અને દાતા કેટરર્સનું ફૂડ અને સર્વિસ બંને સારી છે.
Thank you.
Thank you.
પહેલાં તો આપનું નામ જણાવો.
સરસ લાગ. મારું નામ સૌમિલ કુમાર દશરથભાઈ પટેલ.
સૌનિલભાઈ, જમવાનું કેવું હતું દાતા કેટર્સ દ્વારા?
જમવાનું એકદમ સરસ હતું. એમાંય જે પનીરનું શાક હતું અને એમનું જે સ્પેશિયલ હતું એ બહુ જ સારું લાગ્યું.
ટેસ્ટ બધા કર્યા આગળ? સ્ટાર્ટર્સ ને બધું હતું, સ્વીટ્સ ને કેવું લાગ્યું?
ટેસ્ટ બધું સરસ હતું, સ્વીટ સારી હતી અને બીજું સૂપ જે બ્રોકલી હતું એ બહુ બેસ્ટ હતો.
Thank you, thank you. બેટા, શું નામ છે તારું?
શાન.
શાન, કેવું લાગ્યું જમવાનું અહીંયા? ટેસ્ટમાં શું શું ટેસ્ટ કર્યું પહેલા તો?
પહેલાં પેલું મંચુરિયન ટેસ્ટ કર્યો, પછી પેલું ચાટ ટેસ્ટ કર્યો.
હમ કેવું જમવાનું હતું ટેસ્ટમાં, સ્વાદમાં?
સારું હતું. હા, બીજું બધું આમ વેરી ગુડ હતું, સારું હતું.
Okay, thank you. શું નામ છે સાહેબ તમારું?
પ્રવીણ પટેલ.
પ્રવીણભાઈ, કેવું લાગ્યું જમવાનું અહીંયા?
સરસ. દાતા કેટરર્સમાં અમને આમંત્રણ હતું. અમારા બેબીના મેરેજ હતા, ભાઈ શ્રી આવ્યા હતા પરબતભાઈ ઘરે અને મેનુ નક્કી કર્યું અને એમને અમને આજે આમંત્રણ આપ્યું હતું સોળ તારીખે. તો અમે ફેમિલી સાથે આવ્યા છે, તો બધાએ એનો ટેસ્ટ કર્યો તો ખૂબ સારું લાગ્યું એમ.
શું શું ટેસ્ટ કર્યું સાહેબ તમે સ્ટાર્ટરમાં?
શું શુંમાં તો સ્ટાર્ટરમાં બાર્બીક્યુ સારું લાગ્યું, પછી એક પત્તા ચાટ હતો એ સારો લાગ્યો. એ બે ત્રણ આઈટમ સ્ટાર્ટરમાં સારી લાગી, સૂપમાં બે સારા લાગ્યા, સૂપમાં બે સારા લાગ્યા. પછી ત્યાંથી આગળ આવ્યા તો અહીંયા મેઇન કોર્સમાં બી સારો જમણવાર હતું અને એનો સ્વાદ પણ સારો હતો.
એકદમ સારો એવો સ્ટેટ ટેસ્ટ છે આનો અને કાકાની સ્ટાઇલ પણ એક યુનિક છે.
કેવી સ્ટાઇલ છે, કેવું દ- આયોજન કર્યું, કેવું ટેસ્ટ લાગ્યો તમને?
ટેસ્ટ એકદમ સરસ છે અને સ્ટાઇલ પણ એકદમ યુનિક છે. આ ભાઈને આપો લે પક્ષી.
હા, નામ છે તમારું?
મારું નામ ડૉક્ટર પૂજા છે.
બેન, શું શું ટેસ્ટ કર્યું પહેલા એ જણાવો.
જે પણ સ્ટાર્ટર છે, સ્ટાર્ટર લીધું અને ફૂડ બધું બહુ જ ફાઇન છે. ખરેખર જેના પણ લગ્ન પ્રસંગ હોય એને આ રસોઈયો ઇન્વાઇટ કરવું જોઈએ.
સ્વાદ કેવો લાગ્યો બધા?
બહુ જ ફેબ્યુલસ, ડિલિશિયસ.
Thank you.